નગરપાલિકાની ચૂંટણી બાદ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપમાં જોડાયા છે. તો કોંગ્રેસના ચાર કાઉન્સિલર ભાજપમાં જોડાયા છે. હારીજ નગરપાલિકામાં ભાજપ ચૌદ બેઠક સાથે બહુમતી પર હતું. હવે હારીજ નગરપાલિકામાં ભાજપની અઢાર બેઠક થઈ છે. કોંગ્રેસ પાસે હવે છ બેઠક જ વધી. કિંજલ મહેતા, બિપિન દેવશંકર, દીપિકા રાવળ અને વસંતી ઠાકોર ભાજપમાં જોડાયા છે. તો હારીજ નગરપાલિકાની ચૂંટણી બાદ હવે કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. જો કે હવે કોંગ્રેસના ચાર ચૂંટાયેલા કાઉન્સિલર ભાજપમાં જોડાયા છે. હારીજ નગરપાલિકામાં ચૂંટણી પછી આ ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસ પાસે હવે માત્ર છ જ બેઠકો બચી છે અને જેમાં ચાર લોકો ભાજપમાં જોડાયા હોવાનું સામે આવી રહ્યું છે. હારીજ નગરપાલિકાની ચૂંટણી બાદ હવે કોંગ્રેસની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસ માટે આઘાતજનક બાબત છે, કારણ કે કોંગ્રેસના ચાર કાઉન્સિલર હવે ભાજપમાં જોડાઈ ગયા છે. સંવાદદાતા વિપિન ફોનલાઈન પર જોડાયા છે. વિપિન, હારીજ નગરપાલિકાની ચૂંટણી બાદ હવે કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે, શું વિગતો?
બિલકુલ, હારીજ નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ જે અલગ અલગ જે ઉમેદવારો જીત્યા હતા તેમાંથી કોંગ્રેસના જે ચાર ઉમેદવારો હતા તે હાલે તેમને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. કહી શકાય કે જે ઉમેદવારો હતા તેમને જે પાર્ટીના કામગીરીથી અસંતોષ હતો, તેના કારણે એ લોકો ભાજપમાં એમને વિકાસ જીત્યા બાદ વિકાસ દેખાયો, તેના કારણે એ લોકો હવે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.